ગાંધીનગરથી કેદારનાથ જઈ રહેલા પાંચ મિત્રોની ઇનોવા કાર ત્રીસ જૂનના રોજ અકસ્માતનો ભોગ બની હતી. યુપીના મુઝફ્ફરનગરમાં કારે કાબુ ગુમાવતા વીસ ફૂટ ઊંચા ફ્લાયઓવર પરથી નીચે પડી ગઈ હતી. આ અકસ્માતમાં ગાંધીનગરના ચાર મિત્રોના ઘટના સ્થળે જ મોત થયા હતા. ગંભીર રીતે ઘાયલ થયેલા પાંચમા મિત્ર જીગર મોહનજી ઠાકોરને ગાંધીનગરની હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. વીસ દિવસથી વધુની સારવાર છતાં તેનું આજે નિધન થયું છે. અકસ્માત છપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણીપત ખાતીમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર થયો હતો. ફ્લાયઓવર પર એક વળાંક પાર કરતી વખતે ચાલકે કાર પરથી કાબુ ગુમાવ્યો હતો. કાર રેલિંગ તોડીને ખેતરમાં પડી ગઈ હતી. ઇનોવા કારમાં બેઠેલી કોઈપણ વ્યક્તિએ સીટબેલ્ટ ન પહેર્યો હોવાથી એરબેગ ખુલી ન હતી. સ્થાનિકોએ બચાવ કામગીરી કરી, પરંતુ કારના દરવાજા ખુલતા ન હતા. પોલીસે ઘણી મહેનત પછી બધાને બહાર કાઢ્યા હતા. ગાંધીનગરના તારાપુરના ત્રણ અને સરગાસણના ગામના બે એમ મળીને પાંચ મિત્રો કેદારનાથ જવા માટે નીકળ્યા હતા. તારાપુરના અમિત મનુજી ઠાકોર, વિપુલ કાળાજી ઠાકોર, જિગ્નેશ મોહનજી ઠાકોર તેમજ સરગાસણના કરણજી ઠાકોર અને ભરતજી ઠાકોર એમ કુલ પાંચ જણા ઇનોવા કારમાં કેદારનાથ જવા નીકળ્યા હતા. અકસ્માતમાં તારાપુરના અમિત મનુજી ઠાકોર, વિપુલ કાળાજી ઠાકોર તેમજ સરગાસણના કરણજી ઠાકોર અને ભરતજી ખોડાજી ઠાકોરના મોત થયા હતા. ચારેય યુવકોના મૃતદેહ ગાંધીનગર લવાયા બાદ અંતિમ વિધિ કરાઈ હતી. જીગર મોહનજી ઠાકોરને ગંભીર ઈજાઓ થઈ હોવાથી ઘ દોડ નજીકની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. સારવારના પ્રથમ બે દિવસ દરમિયાન યુવક વાતચીત પણ કરતો હતો, પરંતુ ગંભીર ઈજાના કારણે તબિયત બગડવા માંડી હતી. તેથી ભાટ નજીકની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. તબિયતમાં સુધારો ન થતાં બુધવારે સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો હતો. ત્યાં સારવાર દરમિયાન જીગરનું નિધન થયું હતું. ગામના સરપંચ મહેશભાઈએ જણાવ્યું કે જીગરની અંતિમ ક્રિયા આજે કરવામાં આવી છે.